ઓ ભાયા,
હા ભૈયા, અરે યાર આજે તો હાલો મોડ થઈ ગયું ઉઠું આમ લા.
ઓલા કોઈ જતો તું?
અરે યાર રાતે,
રાતે રાતે મેં તને જોઈ જોઈને થાકી ગયો.
અરે રાતે અમે પેલે પેલે આગળ વાળા ઘેર બેઠલો તો અમે એંદ ફાળવાના જિલ્લા લા.
અરે તારી એન વાળા જાય છે રાતે
તે રાતે એંદ ફાળવા જવું પડે ને યાર.
રખડવા.
તને હતી લીજવા કરતા પણ પછી કીધું નહીં હોય.
મને લીજો જ તું
અરે કોઈ નહીં લઈ જાય કે તને લીજવાનો જ હતો યાર, પણ યાર પછી મેં કહ્યું રાતે ખુઈ ગયું છે અને નથી ક્યાં કરતો
ને હું તો ને હું 10 વાગે હવે.
એવું સાડા ને ભાઈ અમે જિલ્લા તને કહેતો સાડું લેતા જતો લા.
હા,
બરોબર અમે ના જિલ્લા એટલે તે ઘણી મજા આવી એને મેં તું આવતો તો જબર મજા આવતી
તું વાળો લીજો ની પછી લો
તે યાર. અરે અમે તો ભૂકો કાઢ નાખે એમ હવે પાર મેં એને મેં એટલે વટ પાડ દીધો,
આ હું નવરીથી બધી પાછી ફરે
મજા પડે ને આધી સિસ્ટમ છે મારી. અને પેલો આપણે ઢોલ તો વાગે એટલે ટીચોંગ ટોંગ ચાંડી ઢોલ ફાળવા.
મને ઢોલ ભાળવા નહીં લીજો.
અરે ઢોલ હું તને હું બતાવી નાખું છું ઢોલ તો ચિંતા નહીં કે પાર થાળી દીવા કે ટીન કે ટીન ટીન એક જ નંબર.
અરે મેં થાળીથી ભાળી હજુ
હું થી ભાઈ મેળા મારે વટ પાડે ને મેળા તો શેરણી કઈ કઈ તને ઢોલ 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 વગાડતો ફાળ લેવા કરે બતાવી દઉં તને.
તારા માં હાલ નહીં લેતા. હા,
તારે તો વીડિયો ફાળીને જ રાજી રહેવાનું, હકીકત નહીં ભાવવાનું. બતાવી દઉં વીડિયો.
સેલેડી નહીં લેતા ખાવા.
શેરડી ખાવા લાવા ખતેરો નહીં તે પાછો કે શેરડી એમ કે ઘડીક મેં કે વીડિયો એમ કે એટલે તને પેલો વીડિયો બતાવી દઉં ઢોલનો.
હો સાહેબ,
ત્યારે પાછો શેરડી કે શેરડી પછી પાછો કોકને લેતા આવું છું.
હો સાહેબ,
લે ત્યારે નહીં ફાળ્યો ને ઢોલ હાથકડો નહીં ફાળ્યો તો બતાવું.
હા ચીકડો નહીં ભાલે.
લે તારા જોઈ લે વીડિયો. હા કોણ એટલો હલાવે ને. આ તો ભાગે બરોબર આવડાય જો ને. ફાડી લીધો વીડિયો, કેવો લાગ્યો વીડિયો?
હા મસ્ત. તમે આલા વીડિયો બનાવીને રાજી કરો હું.
તે વીડિયો બનાવી તમે દેખાડીને રાજી કરો હમણાં. તમે રાતે આવો નહીં પછી રાતે ભાઈ
અરે તું લીજો નહીં, હું ઘેર હતો વાત જોતલો તારી આવે તે
એવું. અરે પણ યાર અમે તો બાઇક પર જીરા અડકે ટાળથી ઘણી લાગે પાછળ વાળા ભાઈ બન કે તું જ લીલે ગાડી એમ કે તે યાર અડક ટાળ મેં ફેરવી ગાડી તું હચ મેં ભરાઈ જતી પણ કરવાનું હું કે હવે તે યાર.
હું વચન દબાયા હતા. તું લીજો નહીં પછી
અરે મેળામાં એટલું એટલું ખતરનાક હતું ને ખબર હશે અમને. ડેન્જર હડક એમ બધા એક એક નંબર એમ હડક ફટકા
તારી લીજો નહીં પાછો ફટકા ફટકા કરે.
તે ફટકા વળી તું ક્યાં ફટકા સમજે, ક્યાં ફટકા સમજે?
કેવો ફટકા હો?
હું તો આવા ફટકાની વાત કરું, તું ક્યાં ફટકાની વાત કરે? છોરા તને ભાડા બસ ફટકો આમ કે એટલે હટકે એ જ વાત કાઢશે તને. મેં મને ઘણો ગુસ્સો આવે યાર.
ને હું ફટકો ફટકો કરે છે.
માલને જ કે તેલો કશું કશું નહીં, હું ક્યાં કશું નહીં કીધું મેં.
એ હું કીધું, હું કીધું, વરો વરો, હું કીધું કશું કીધું તે
એ તો કશું નહીં એમ પેલું એમ હું એમ કે તેલો એમ
કશું હો હું બતા બતા મને
એ તો બતાવું પછી બતાવું. એ ના ગયું પેલા ગવાને એમ જાય એમ હા થયો ના ગયું અને કે વટ પાડ દીધો અમે તો તે હું તું ખબર મેઠા પોન ખાવાનું હતું શેરડી ને બધું તો જલેબી વાળો હતી તો જલેબી ભજીયા વાળો હતો, તાળી વાળો હતો.
મારા તને 500 રૂપિયા લાખ કશું લાવ્યો ને?
500 પવરી જાય વળી અમે. હે બધું પવરી જાય.
એના એમાં તો 100 રૂપિયા લાવ, લાવ, કાઢ કાઢ.
ઘેર લાવ્યો જ નહીં કશું.
100 રૂપિયા લાવ, કાઢ કાઢ, કશું કાઢ.
ઓહો કરતા હોય પતિ પતિ જતા ઓહો કરતા.
કઈ છે?
એટલે તું ભાળ લે, લે આ બૂટોથી ખોલીને ભાળ લે, મહી હોય કદાચ ઘાલા નહીં મળે.
કાઢ. ના, તું ઊભો થા, ઊભો થા, કાઢ.
બધું અમે પાર બધું ખાઈ જામ, શેરડીની વાટે ખાઈ જા અમે સાવી સાવી ડેંગળા હંગાય આખા નાખા રાડે નહીં લાવ્યા વળે અમે.
લાવ્યો ની, લાવ્યો ની. શું કરતેલા તમે એટલા ખાવા વાળા?
તે તને નહીં લાવ્યા. લે લે લે, તને શેરડીનો વીડિયો બતાવી દઉં.
ખાવાની ખાવાનું હોય.
તું આમ લાળ પડે તો જે કરે તું વીડિયો ભાળે રાજી થઈ જા. લે આ જોઈ લે, લે વીડિયો
ભાઈ ઉપર લા.
ભાળ્યાનો વીડિયો. કેવી શેરડી હતી?
હા,
લાળથી પાડે તને શેરડી વીડિયો બતાવતે લાળ પાડે પાછી.
લાઈન લે આવ્યા બારેથી
હું બારીથી હું બારી મળે હમણાં મેળા મળે એવું બધું દરાકા દેવી તે મસ્ત આખની મોસંબી હતી લાલ લાલ હતી એમ લાલ લાલ મોસંબી ટામેટા ને વાત કરવા પડે.
મળે ને. વાત કર મારી કનાવી,
રે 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 તે વાત કરવા પડે ને યાર.
વાત કરો મારી હજુ પાછી.
મસ્ત મસ્ત શેરડી ગયા.
ઘડિયાળ લાવ, ઘડિયાળ લાવ, કાઢ.
હું નહીં આલું, નહીં આલું. આ મને ગિફ્ટ આલ, ગિફ્ટ આલ લે આ એટલે ગિફ્ટ મારી.
ના, કાઢવા પડશે, કાઢવા પડશે. ના, એ ગિફ્ટ નહીં, લાવ.
ના, આ ગિફ્ટ હું નહીં આલું.
ના, લાવ.
તારા બીજી લેતા આવું છું. હા, પાછો કંઈક મેળો છે બીજો આ ના, પણ બીજા મેળામાં જોયું લેતા.
ના, છે મારા ઘર. મારે આ જોવે, આ જોવે, મારે આ જોવે, આ જોવે, આ જોવે.
ના ના, આની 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 એમ કોક દન લેતા આવું છું.
હા, એમ. ના, કોક દર નહીં, આજે જોવે.
અરે મીઠા પાના ખાધી તે તને બતાવી નહીં, બતાવતો તને હટ વધારે લાળ પડતી. લે તાર ફાડ લે વીડિયો, લે ફાડ લે.
સાહેબ બતાવી દે તે. સાહેબ,
તો અમને comedy પેલી લેવાના અમને.
ન્યા કેવું પોને ખાધા લાળ જેવું પડ્યું કે
અરે મને ખાઈ ખાઈને લાય પડાવો તમે.
તે લાળ પડાવવા પડે ને. તમે મોણા અમે કેવા મોણા રહ્યા, કેવો પોના કેવો હમ તે ઢોર કો મોણા અમે ડેન્જર મોણા.
મારા જેવા ઢોર છે તમે?
કેવો પોના આમ કેવો લાગતેલો, આમ લાળ પડે એવો લાગતે ને મસ્ત. કેવો કે ખાઈ કેવું થાય એમ મન મેં થયું છે, થયું છે તે તેને લાદ જ રાત લઈ નુસ્તે લઈ મેં ભાળી ગયેલો.
ના, મને નથી લાગતું. નોય, આ નોય.
હારું, આચીના મેળામાં જઈએ તને પાકું લઈશું હો ને.
હો.
હારું હારું, આવે ને તું આડા જુઠાડતો નહીં.
હો, આવું છું. તું ને ઉઠાડતો પાછો નહીં જાય છે.
હારું, ના ના, અમે છેતરી ગયા છે પણ નહીં, ના નહીં, એટલે નહીં છેતરું.
હે હું છેતરવાનું નહીં.
હા, નહીં છેતરી વાત પાકું પાકું. હારું, તો હું હવે જરી કોમ છે ને હજુ પછી પાછા મળશું.
તમે આ કોચ કિલો લીજો નહીં.
અરે કોર્સી લખો. હવે તે મેં જો હાજુ જ કોમ છે ને તે આજનો લીધું છે પાકું. હારું હારું, ઓકે ઓકે.
હો સાહેબ.